કોઈને વગડે મળી, કોઈને ઝઘડે મળી, વગડે મળી, કોઈને ઝઘડે મળી, ભલે પૂન ભલે અમારા ભાગલે.
આ નવરાત્રી નજીક આવી છે, હવે બધા ભાઈઓને ભેગા થઈને ઉઘરાણાની ને એટલે મારે બધાને ઘેર ઘેર જઈને કહેવું પડશે કે ભાઈ હવે આપણે બધા ભાઈઓ ઉઘરાણું આલો. આ આ ખેતરમાં કોઈ દેખાતું તો નહીં. હા હા, અરે ટીના, અરે ખેતરમાં આવું કરી છે?
અલે ભાઈ, આ બધું જો ને.
અરે આ ઓમાય ઓમાય,
એ આવું આગળ આવો, ગડાવટે ગડાવટે.
આ છે ગાડા વાટે આય.
હા, ઝાડુ નાખી દો પેલા એક.
હા, આ બાજુ આય. Oh my oh my.
લો ધનાભાઈ.
અરે આ નવરાત્રી નજીક આવી છે,
હા તે તમે પ્રોગ્રામ ચમનો કર્યો? આ પેલાના આ બધાને વાત કરી હતી કે નથી કરી?
હવે આપણે બધા ભેગા થઈ જઈએ તો પેલી એ કરીએ ને.
એ વાત સાચી તમારી, કારણ કે ભેગા થઈને જવું પડે, આ સમગ્રની વાત છે એટલે આપણે બધાને મળીને વાત કરવી પડે, કારણ કે ઉઘરાણું નાખીએ વખત એક જણને કહેવા રહી જાય તો પાછું રિહાર માણસો અત્યારના.
એટલે હા, મને બધું આયોજન કરવાનું છે ને, એટલે આપણા બધા ભાઈઓ ભેગા થઈ કેટલા ઉઘરાવા, શું કરવું, એટલે આ વખતનું નવરાત્રીનું આયોજન સારું કરવાનું છે.
આપણે જઈએ તમે તો તમારા હંગાત છું હું, બરોબર?
તો હેડ તાણ આપણે જઈએ.
કારણ કે રિહાર ના હતા માણસો બધા રિહાર છીએ.
હા હો, હમણાં એક કોમ જાય ને એક કોમ જાય.
પણ હોભરો, આપણે આલી વખતે એવું કરવાનું હોય કે આ પેલા ગામવાળા એમ કહેતા હતા કે અમારા ટોલે કોઈ ના આવે, પણ આપણે એક થઈને બધા કરીએ એટલે હું કે બીજા આજુબાજુના ગામ વિચાર કરી છે કે ના ભાઈ પેલા ધનુભાઈ પ્રમુખ હતા ને તે કે કરી જ હતા.
હા હા હા, હેડો તાણ, હેડો.
હેડો હેડો, હું આવું હંગાત.
હા હેડો.
સારું, નવરાત્રી આવે હ, ત્રણ ચાર દાડા વાર્યા હવે. આ ભાઈઓ ગ્રહણ પાઉં કરશે, પૈસો તો રૂપિયો નહીં. કશું હું મારો દિયોનો હે હા અત્યારથી સસુયો થવા માંડ્યો તો હજુ દિવાળી તો વાર છે. હવે ગ્રહણ કરવા માટે હાલવું તો પડશે જ ને, મારે ચાલશે જ ને, વ્યવહાર બેઠા એટલે હાલવું તો પડશે જ. કશું આ બધું કશું થઈ પડશે એ તો આ બધું હોય પૈસા હોય એમાં આને જઈ ના હું પૈસા એમને કશો વાંધો નહીં, કોક કરીશું. તારે બાર વેચવું પડશે બીજું હું તારે
હા વેલભાઈ નું કહે ને.
હા આવી જશે, કારણ કે હમણાં તો હું
હા
આ ડોસી લોહી પી જાય.
ઘણા વર્ષે પાછો આવ્યો ને.
ઓહો, એટલે યાર ભૂલી જવાય, હું તો હેડીને આવ્યો ને, રિક્ષામાં તો બગડી છે,
ઓમ ખરા ટાઈમે
ખરા ટાઈમે જ બગડે છે. હા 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 હા
ઓહો, આવો આવો
આવો ગેલભાઈ,
હા, રામ રામ
આવો, રામ રામ, આવો
ગેલભાઈ, રામ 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 રામ, આવો.
હા, રામ રામ રામ.
આવો આવો, બેહો
બેહો બેહો બે ધનુભા,
બે બે, હા બે,
હા બેહો બેહો.
બેહો બેહો.
એ બે બે.
ઓય ટીના ભાઈ, ચમ આવું પડ્યું?
આપણે આ નવરાત્રી આવે છે બરોબર, એમાં વધ્યા તો બે ત્રણ દાડા, એટલે આપણે પેલા ધનાભાઈ આગેવાન ખરા ને, એમને મને વાત કરી કે આપણે આ રીતના આયોજન કરવાનું બરોબર.
હા હા બરોબર. ઓ હજુ આયોજન કરવાનું. હા
આ ગરબાનું, આ નવરાત્રી આવી ને આપણા ચોકમાં ગરબા નહીં ગવાય
હા, એમ કયો કઈ બરોબર. આ નવરાત્રી આવી, બરોબર
બરોબર. એટલે આગેવાન છે, એટલે આગેવાને આપણે ઉઘરાણું રાખવાનું કર્યું છે.
બરોબર.
આપણે જે જે અંદર મોટા બને એટલે જે જે આપણે ભૈયા રીતે આવીએ એ રીતના આપણે સર્કલમાં બધા રહે, બધાને ઉઘરાણું રાખવાનું છે.
હા એ બરોબર કરવું. તે ઘણું કેટલું રાખ્યું?
હવે તો આમ આગેવાન છે એટલે એમને
પાંચસો રૂપિયા ઘટી
શું વાત કરી યાર, પાંચસો રૂપિયા યાર?
અત્યારે મોંઘવારી તો
અરે ગઈ વખત ત્રણસો રૂપિયા હતા યાર.
અલ્યા હવે ના ચાલે.
અરે ટીના ભાઈ કોઈ સમજાવો યાર, મારે શું થશે?
અલ્યા
શું લ્યો આ યાર વગર શું લ્યો તારે વળી યાર.
અમારું શું થઈ ગયા, આ બધાનું શું થાય વાત કરો.
એ તો મેચ મેચ કરીને આમ શું કહું, પૈસા આપું તને લ્યો. તાર આમ
પણ આપ આપણા ભાઈઓની રીતમાં બેસાઈએ તો ભાઈઓનો ન્યાય તો આલવો જ પડે.
હા એ બરોબર છે.
આપણે જે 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 થતું હોય એ રીત રિવાજ પ્રમાણે આલવું પડે આપણે.
હા અને આવ્યું તો પૈસા જ શું કરશો તને યાર? તો સસું તો અમે ખાવાનું હોય થઈ જ જવાનું હોય.
પણ હોભરા, ગમે તે કરી પાંચસો રૂપિયા તો હાલવા પડે.
હા વાત તો સાચી હો. કશો હોય કોઈક આજે વાપરવી પડશે. હું કહું તાર અને કોઈ વાર હું એક મારી ઈચ્છા ખરી કે ચાય બાય વેચી મારે બીજું કયું?
હા,
અલ્યા ટાયર ના વેચાય યાર.
હા તો ભાઈ મુચાઈ યાર, વાત કરો યાર.
અલ્યા બૈરું ના યાર મેલાય, તમે ગોડા છો,
તાર મારાની મુચાય પાંચસો રૂપિયા તને પૈસા નહીં શું કરું તાર?
ના મેલાય. અલ્યા ભાઈ બહેનો શું કરવાના છે?
ત્યાં ભાઈ બને લુખવા દઉં, હું મારી દો કશું હાલતી જ નહીં.
ચમ
તાન એ કોમ જાય ને કોમ જાય.
હવે એ તો એવું તો રહેવાનું કર, થોડા ઘણા નહીં પડ્યા
અરે કંટાળી ગયો અહીંયા હું તો. આ બધું આ મારી ઓછી ખરી કે નહીં?
હવે. હા
હમણાં જ મારે બે ત્રણ હાડી લેવાય, બોલો શું કરવાનું?
હવે એ તો લાયા છે તો બધું લેવું પડે.
હા ને આવું થોડું ચાલશે? આ હપુતા પૈસાને સાફ કરી નાખે મને તો.
કે તમે ધ્યાન રાખતા હોય તો
શું ધોરણ રાખે અહીંયા, કંટાળો આવી ગયો યાર.
ઘેર નહીં રહેતા,
ઘેર જ જવું તો બહાર રહું યાર, ઘેર રહું.
હિસાબ માગતા નહીં,
ડોશી બધું વાઈ ચોરી લઈ લે અમારા પાસે.
તે તમે શું લેવા આલો? અડધા ખીચામાં ના રખાય.
હવે એવું જ કહું પછી ગોત તો પછી પછી
આ લાઇટિંગ લાઇટિંગ જો છે આપણે છે ને લાઇટિંગ, એનું તો આપણે કોન્ટ્રાક્ટ આલી દીધો છે, આ બધું એમના તરફથી છે, બરાબર?
હા હા બરોબર, એ તો ઓકે થઈ ગયું,
એ તો દાતા બની ગયા છીએ આપણે,
આવો.
બરોબર.
કારણ કે અમે વાત કરી એટલે પણ કીધું કે અમારા વધારતું નહીં પણ ડેકોરેશનનું બધું મારામાં આવી ગયું.
હા એટલે આપણે મંડપનું જ રહ્યું.
અને આ વખતનું આયોજન કેવું મસ્ત કરવાનું ખબર?
હા,
હા
આમ આજુબાજુના ગામમાં ખબર પડે.
પાછું હું કહું, મારી ડોશી પેલું જિગ્નેશ, પેલું શું કહેવાય, જિગ્નેશ કરીને એટલે આવજો, નકર મારી ડોશી પાસે નહીં આવે.
આ એ બોલાવવાનું છે, આ તે લાયે, પણ તમે પાંચસો આલે તો લાવું ને.
હા યાર, આ કીધું નહીં યાર, બધું છે પણ હું ભય ભય રીતે ભરે.
હા અલ્યા બૈરું ના વેચાય યાર, ભૈયાની રીતે પણ ઘરમાં બીજું ના વેચતા. તમારે હારો છે ને નકામો છે.
શું કહું ત્યાં ભાઈ, કશું હોય માતાજીનો તહેવાર છે ને, એટલે ગમે તે કરી હું એ કહી જઈએ પણ પાંચસો રૂપિયા તમને આવી દઈએ,
હા બોલો.
હા બરાબર બરાબર,
બરોબર ને?
એ ગમ્યું અમોને.
હા મન ગમ્યું.
ગમે ને ત્યાં માતાજીના તહેવાર આવે, એક દિવસ આવે બરોબર, બાર મહિનાની એક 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 આવે બરોબર, આપવા પડે.
હા, અને બાર મહિનાનો તહેવાર રૂપાળો આનંદથી ઉજવવાનો.
કશો વાંધો. હા, અરે જોરદાર કલાકાર બલાકાર બધું લાવજો.
કલાકારો બલાકાર બધું લાવીશું, બરાબર?
શું કીધું? અમે હું ડોશી બે નાચવા આવીશું.
હા આવજો.
હા હો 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 તો
હાલ તો પાંચસો કાંઠા પડે તને ડોશી બેન નાચો આબુ હ.
એ પાંચસો એ વસ્તુ તો કરા પડે કે નાચવું તો પડે જ ને.
હા એ વાત સાચી હો.
તાનિયા કલાકાર નહીં લાવવાનું, લાવવો પડશે નહીં ચાલે.
તાણ
હું તો ડોશીને કહી દઈએ
અને રૂપાળો આમ પહેરીને હારો આવજો.
જોરદાર હજી છે બે જણ વચ પડી જશે.
હા એમ ને?
હા
હા તો આપણે આપણે બીજા ઘર સી આપણે જી આવીએ હો.
કશો હજી આવતો.
તો
હા
તમે આવો છો હંગાત આવો છો?
હું હા આવ્યું હે, એમાં શું હોય? હે તારે
હેડો તા
હા, કારણ કે
માતાજીને કોમમાં તો પેલું ન મળે.
ભેગા થઈને જઈએ ને એમાં બહુ ફરક પડે યાર.
હા હા વાત સાચી હો.
બે ના ચાર ના ચાર ના દસ થાય એમ સારું લાગે.
હા કોકરે કોકને પાય બંધ થાય, વાત સાચી છે.
હા બરાબર, લેવડો તા.
ચલો હાલો.
હા એમ.
વરસાદના છોટા આયા નવરાત્રીમાં ઢારઈનો હું તો નાચવા ગઈ અને વરસાદ બનનારું તાના વળી શીખે ખબર જ નહીં પડતી કોઈ. આ નવરાત્રી આઈને ટપકે ટપક કરે હે. તાના થોડું થોડી વારે હા નહીં ખાતું. તાના હું તો કંટાળી ગઈ, મારે તો ખેતરમાં જવું હોય તોય હું જાઉં. આ દાંતેડું લીધું ને એટલે ચાલુ જ થઈ જાય. આ કોક કોમ હોય એટલે ચાલુ જ થઈ જાય. તારે શીખે કંટાળી પૈસા. હા તારે વાહને એટલો બધો એઠો થઈ છે કે ધોઈ ધોઈ થાકી જાઉં છું આખો દાડો.
હા હા
હા હું કહું કઈ મારી
એ કરવી
હા કઈ
ઓહો,
હું કરે? હા
કોઈ નહીં વાહન ધોઉં છું.
તે ચમ આ તારે ખરા બપોરે વાહન ધોવા બેઠી?
આ હાલ ચા મૂક્યો અને પેલો છોકરોને હાલ જો ખાઈ તે હું કઈ એઠો હતો તે ધોઈ દઉં ને.
હા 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 ત્યાં મારું અહીંયા હવામાં ઊભું રહેવાનું.
ના ના, આવો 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 ઓય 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 ઓય.
આ ખાટલું માટલું થાય હો ભાઈ.
આ ખાટલો તો ચાર હે જ.
હા, તારું તારું ઘેર આવો.
તાને હા મહેમાન આયા.
તને શીખે
ઓહો, કરવી ભાભી તમારે ચારનું શરીર આટલું હુકાઈ ગયું, ચમ હુકાઈ ગયું?
તમાર ભાઈ જતા તારનું શરીર જતું રહેશે. શું કરો કયો?
ઓ
એકલી ને એકલી ચિંતા ને ચિંતા કરવું થાય.
પણ હા તો ઓળખાતો નહીં ભાભી તમે તો હવે કરવી ભાભી.
હું તો હજુ તો બાર મહિના જવા દો, બાપુજી નહીં ઓળખાવું બે હોય.
આ તો એના જીબડા ઉપર આવું થાય છે, એનો જીબડો વ્યાતનો છે ને એટલે.
હા મય ભરેલી
ઓહ તમને ખબર નહીં,
અમની તો
લાગે છે નહીં?
આ તો મરચા જેવી છે.
અમની વાત નહીં થાય નહીં. ઓ જબ્બર બોલું.
મારા ભાઈને હક નહીં લેવા દીધું આને તો.
ના ના બચારો વાર મોટે મઈ.
હા હવે
ભાઈ આમ આવા એ આ ઓના હિસાબે જ મરી ગયો.
હવે મારી વાત હોભળો, એ બધી વાતો જવા દો અને જે વાત કરવાની એ કરો આપણે.
ભાઈ તો બોલાવું છું બે હો કરવી ચા પછી મેલજે હોય.
નાના ચા મેલ દઉં, વધારે વાર નહીં થાય.
નહીં મેલવો ચા.
તાને?
જો આ નવરાત્રી હવે નજીક આવે છે, બરાબર?
ઓહો હો, તે?
એટલે ગોમમાં તો મારા ભાઈનું તો ઘર ખરું ને.
તે તમાર ભાઈ તો નહીં હાલ તો કોઈ.
હા, એટલે તું તો છી ને,
તે હું શું કરું?
એ તારે વ્યવહારમાં ઉભું રહેવું પડે, એવું ના ચાલે.
ના ભાઈ,
આમાં ઉઘરાણું તો આપવું પડે ભાઈ. ના હું થઈ ગયું તમે નહીં
હું એનું ઉઘરાણું આલું?
એ હું તો ઠુમકો મારવા તો આવી જવું હોય નવરાત્રી.
તાર ગરબા તો પહેલી કાળ આવે છે આમ
તારે
તે આવું જ ને, ચમ ના આવું?
તો હાલવા પડે.
આખા ગામમાં ઝઘડા કરે, આખા ગામમાં ઝઘડા કરે.
મારું એકલું હો. એ ગમે તે કરું ભાઈ, ખાવા તો આવવાનું.
હા,
અંબે વાળાનો હતો ઓછો, તમારો નતો શું?
આ તો માતાજીને કહેવાનું પાંચસો રૂપિયા ઉઘરાણું આવવું પડે.
પણ ખબર આ વખતનું આયોજન સારું કર્યું છે.
કેવું કર્યું છે?
જોરદાર કર્યું.
જિગ્નેશ કવિરાજ બોલાવે છે.
તે જિગ્નેશ કવિરાજ આવતો તો હું શું કરું? રોજ હું કીધું ઘેર વગાડું હું.
હે, પણ એ રવા દે ને, આ તો તને રૂબરૂ બતાવીએ.
હા, રોજ રોજ ભાઈ બહુ જોઈ જોઈ થાકી.
આ પેલી મય મૈયા બાવતી બોલાયો જબરદસ્ત ગાય
સમાતા આવી થઈ જઈ છે. ખબર પાંચસો રૂપિયા ઉઘરાણું રાખ્યું.
હા, તે પાંચસો રૂપિયા તો હાલ વિમલ ખાવા પાંચ રૂપિયા નહીં, પાંચસો રૂપિયા જોઈ લાવું.
સારું તને ભાઈ, હવે હોભળો, કારણ કે આપણે વિચારીએ
કરવાનું
હું કોઈ રોડેલી છું. તમારા ભાઈ હતા તાને હોમાંથી હાલવા આવતા હતા.
સારું હેડો. હવે અમારે ધનાભાઈના ભાઈ સી નહીં હવે રહ્યા નહીં, બરોબર?
તાને
એટલે ધનાભાઈ આપણે હે ને રોડેલી ભાઈ છે, બે છોકરો હશે, બરોબર? એટલે આપણે એને નેહાકા લેવા નહીં, પણ એના વધારે નહીં, જે મળે હાલશે, ના મળે તો વાંધો નહીં, એનો બાદ રાખતા નહીં.
હા,
અને આપણે કોકના પહાણ સો સો રૂપિયા આપણા ભેગા થઈને વધારે જો દઈશું. હેડો.
ઓમે મારી આશા રાખતા જ નહીં તો હું પૈસા આલું.
કશો આપણે કરી ગયો.
નાચવા આય તું તાર.
આ નાચવા પહેલી આવે છે. લ્યો,
નાચવા આય.
સારું, આ ધનાભાઈ જવા દો કે રોડેલી ભાઈને વધારે આપણે કહેવાય ના
નાચવાનો તો આપણો બહુ શોખ.
ના કહેવાય બરાબર, પણ એના એ આખા ગામમાં તો ઉલારા કરે છે.
કહેવાય. હવે ભાઈ
જબરદસ્ત કરો યાર.
નાચવાના કૂદવા ઠુમકો મારવા પહેલી આવે છે.
બધી વાત સાચી ધનાભાઈ, પણ હવે રોડેલી ભાઈને આપણે બહુ વધારે કહેવાય નહીં.
હા રેડો ને ભાઈ, આપડા બધા આપણા ભાઈઓ થઈને
વાત સાચી. આપણે
સો સો રૂપિયા
આ લીધી.
હા હવે આપણે કરી
હા
વધારે કાઢી.
દેવું.
તાર તું આવજે હો નોરતોમાં.
એ તો તમે નહીં કરતો હું તો કૂદતી કૂદતી આઈ.
તને તો વગર બોલાય પહેલી આવેલી છે.
સારું હો,
અમારે આવતું જ નહીં.
આખા ગામમાં છો ને આ અત્યારથી જ આવું બોલે છે.
અરે તમે તો લોકો જબર બોલો જબર મરચું.
આ તો મરચા જેવી છે.
મરચું તો હારું, મરચું તો હારું.
સારું ધનાભાઈ, મારી વાત વાપરો. હવે મારી વાત
તમે મારી માતા મારી નાખો પેલા.
જો
હવે મારી વાત વાપરો, એ બધી વાત
હવે એ બધી ચર્ચા છોડો, હવે એ બધી ચર્ચા છોડો.
આ તો મારા આ કઈ છે એટલે કેવું પડે છે.
એટલે આપણા પરેરા ગાવા આવ્યા છે કે આપણે માતાજીની વાત કરવા?
હવે હવે નહીં આયા, અમે ખાલી ઉઘરાણું કરવા આવ્યા છીએ.
મારી વાત વાપરો બાકી
પેલા રીવા તો તમે જોવાય નતા આવતા ને ઉઘરાણું લેવા આયા. લ્યો, આલુ ઉઘરાણું.
હા
ના જો મેલો.
મારી વાત વાપરો, મારી વાત વાપરો.
ભાઈ,
સારું, આ બધી ચર્ચા જવા દો. પૈસા ના હોય તો વાંધો નહીં, પણ ટાઈમે આવીને ઉભા રહેજો તો આજુબાજુ.
આમાં આના કોઈ કે આવું નહીં ને આબુ તો આવશે. હેડો ભાઈ, આ તો બોલ બોલ બહુ કરે છે.
સારું, હવે તમને ગમે એમ કરજો.
હા હવે આપણે કરી શકીએ.
હેડો, એ તો બધું કૂટી લઈશું.
એ બધું ગમેલું જ છે, તમે જવાન કરો વચ્ચે.
મેં ના પાડી હતી યાર તમને, કીધું ભાઈ ના આવશો લ્યા.
આટલો જીબડો હા.
મને વેચનો જીબડો છે, હું તમને ના કહેતો તો.
ના ના, આટલો જીબડો છે.
એ તો ઓછો કીધું ને, વેટનો જીવડો તો ઓછો કીધું.
હવે અમને અમને તો મારા ભાઈને મારી નાખ્યો. કોને હેડા.
તારો ભાવ મોટા મોટા હા, વ્યવસ્થિત બોલ, આવું ના બોલાય.
હા, હેડો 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 હેડો. કોને બોલ?
હેરાન કરો, બોલે આગળ જવાન કરો.
અને મને બોલવાનું ઠેકવાનું છે.
હા ના.
તાને તાને જુઓ કે પૈસા લેવા આયા છે.
હેડો.
ઈવાને શરમ આવી જોવો, એ ગયરાઓને શરમ આવી જોવો. તો આ રોડેલી ઘેર આપણે પૈસા માંગવા જઈએ જ ના જઈએ. પેલો બિચારો રીબાઈ રીબાઈ પેલી ઉધરસ ખાઈ ખાઈ મરી ગયો ઢોહી ઢોહી, પણ જોવાય ના આયા ઘેર અને પૈસા લેવા આયા. લ્યો તમને પૈસા આલું. અને મને તો હિના ના નાચવા દે, હું અમે પડી નાચું, અમે મને નોતો હું તમ ના નાચું. તાને જુઓ કે પૈસા લેવા આવ, લ્યો આલુ આયો, તમે પૈસા આલું. તાને તાને એનો મોઢો તો જુઓ, પેલા કૂતરો જેવો. અને મને કઈ પૈસા આલે પાંચસો રૂપિયા કે તમે અ, લાઈનમાં મેલામાં આવી ગયો, મેલામાં આવી કોઈ તમારે ઘેર તો નહીં આવી કે? તાને કોઈ તમારા પાસે નાચવાના પૈસા લીધા નહીં લીધા? તાને હું નાચું, મારા પગ દુખાય, એમાં તમારું જોવાનું. અને મને તો એને ના નાચવા દે. આ કે ના નાચવા દે ને તો બધો નાખું ગોમ ભેગું કરું. તાને સ્ટેજ ઉપર કલાકારને ઉતારી હું ગાવા માંડું. હજી યો જો ખબર છે મારી. તાને તાને જો કે પૈસા લેવા છે ઓય તમને આલું.
ચમ હાલ પસારો?
પસારો ના તાને હું કરું?
કેમ
પૈસા લેવા હતા પૈસા.
કોણ આવ્યું તું?
તાને પેલા નહીં ગયરાઓ એમ ખબર ના પડતા રોડેલી ઘેર પૈસા લેવા જઈએ.
કિયા નથી.
કાકા તને નાચવા ના દે. એ ના હું નાચવા દે, પાડી દઉં એક એકને.
શાંતિ શાંતિ રાખો, હું નાચે, આપણે બે નાચ્યું
આ તારો પેલા વાદળા જેવો મોઢો, તું હું મારા આગળ નાચી? એકે પાટા તો ભૂઈ પડી હું નાચ્યું એટલે તો.
તો હવે રોડેલો હું એ વાઢો.
તાને તે ઓઢો હતો તારા ઘેર જા ભાઈ. વાગન કોને વાતો કરવા આવ્યો છો તું?
આપણે બે જોડી આપણે બે જોડી નાચ્યું.
ના ના, એ કોક વેમાં એવું નહીં કરું ભાઈ, તારું બૈરું ઉગી પડ.
કોઈ ના આવે, કોણ બે?
તાને જો કે તમને આલો પૈસા હોય, તારે પૈસા લેવા છે પૈસા.
આ તો બહાર પસારા યાર, બહાર પસા પસા.
શીખર ટાયરે શીખર હા જોમ પડે આટલું બધું. શીખર ચોકન પડીને આવ્યો અરે મોટો. આ મોટા ભાઈ તો શીખર લઈ જઈને જો સાયકલ ઈ કન પાડી પાડીને આવી હી. સારું હતું પેલું એ પેલું એ નહીં કરતા.
એટલે લાલિયા, શું કર્યું?
અરે જો કી યાર, તમે તો પાડીને આવ્યા હતા સાયકલ.
એ અલ્યા, પેલો ગારો નતો તો ખેતરમાં જતા એ ઊંધો થઈ ગયો તો.
હા.